દ્વારકાના ખંભાળિયામાં જર્જરિત મકાન ધરાશાયી થયું. તો મકાન ધરાશાયી થતા ત્રણ લોકો દબાઈ ગયા. તો JCBની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી કરાઈ. તો તંત્ર દ્વારા બચાવ માટે પ્રયાસો તેજ કરવામાં આવ્યા. જોકે દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, તો 7થી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, દ્વારકાના ખંભાળિયામાં જર્જરિત મકાન ધરાશાયી થવાની ઘટના બની છે. ત્યારે મકાન ધરાશાયી થતા 3થી વધુ લોકો દબાયા હતા. જોકે JCBની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે તંત્ર દ્વારા પણ તેમને બચાવવા માટેના પ્રયાસો તેજ કરાયા હતા. જોકે આ દુર્ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા છે, તો 7 લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય દ્વારકાથી. દ્વારકામાં ખંભાળિયામાં એક જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. ત્યારે ભારે વરસાદને પગલે આ જર્જરિત મકાન ધરાશાયી થઈ ગયું હતું. ત્યારે મકાન ધરાશાયી થતાં 3થી વધુ લોકો આ મકાન નીચે દબાઈ ગયા હતા. જોકે તંત્ર દ્વારા JCBની મદદ લઈને આ કાટમાળને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે તેમને બચાવવા માટેના પ્રયાસો પણ તેજ કરાયા હતા. તો છતાં પણ દુર્ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા છે, તો 7થી વધુ લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે.